રાજ્યના ઉમરગામથી અંબાજી સુધીના આદિજાતિ વિસ્તારને આવરી લેતી વન સેતુ ચેતના યાત્રાનું નસવાડી બાપા સીતારામ મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર ઉત્સવને અનુલક્ષીને વન સેતુ ચેતના યાત્રા આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિ માટે કાઢવામાં આવી હતી. આ યાત્રા નસવાડી બાપા સીતારામ મંદિર ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું અને વન સેતુ ચેતના યાત્રામાં ભગવાન રામની ભક્તોએ પૂજા અર્ચના કરી હતી. આ યાત્રા તારીખ અઢારથી બાવીસ જાન્યુઆરી સુધી પાંચ દિવસ ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા એમ તેર જિલ્લાના એકાવન તાલુકાઓમાંથી પસાર થઈને ત્રણ લાખ આદિવાસી ભાઈઓ બહેનોને રાજ્ય અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓ, વિકાસ કાર્યોની ઝાંખી કરાવશે. આ પ્રસંગે નાયબ રાજ્ય વનમંત્રી મુકેશ પટેલ, સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી સાથે ભાજપના જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો તેમજ હિન્દુ સંગઠનોના યુવાનો હાજર રહ્યા હતા.
વન સેતુ ચેતના યાત્રા ઉમરગામથી અંબાજી સુધી જવાની છે, ત્યારે એનું પ્રસ્થાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ઉનાઈ ગામથી એની પ્રસ્થાન કર્યું હતું. આજે આ નસવાડી ગામની અંદર અહીંયા આવી છે. ચૌદ જિલ્લાઓ, એકાવન જિલ્લા તાલુકામાંથી આ યાત્રા પાસ કરવાની છે, ત્યારે બાવીસ તારીખેનું સમાપન અંબાજી ખાતે થવાનું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બાવીસ તારીખે રામ લલ્લાને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હોય તો એના માટે અમે આહવાન આપવા પણ આવ્યા છે. વન અને વન સેતુ જે મારા વન કર્મચારીઓ અને જે આદિવાસી વચ્ચે નાનું મોટું ઘર્ષણ થતું હોય એ ઘર્ષણ ન થાય અને એક નવી ચેતના જાગે અને જે સરકારની જે યોજનાઓ છે, ખાસ કરીને પીએમ જનમન યોજના, એ યોજનાનો વધુથી વધુ લાભ મારા આદિવાસીના આદિમ જૂથના લોકોને મળે એના માટે એક ચેતના જાગવાની આ યાત્રા છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.